નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છું મિત્રો. અમે આવી ગયા છે માળિયા. માળિયાની વરસાદે અને કેવી હાલત કરી નાખી કે મત પૂછો મિત્રો. જો રોડના આખા રોડ ઉપર ખાડે ખાડા જોવા મળે છે. રોડની એવી ગંભીર હાલત કરી નાખી છે મિત્રો વરસાદે કે નત પૂછો. અમે કેવી કેવી રીતના અહીંયા પહોંચ્યા છે મિત્રો. રાજકોટથી આવી રહ્યા હતા માળિયા અને માળિયા કોઈને જવા દેતા નહોતા, કેમ કે છત્રીસ કલાક માટે સરકારે બંધ કરી નાખ્યું હતું, કેમ કે ડેમમાં પાણીનું ફૂલ આવક થતાં બારી ખોલવામાં આવી હતી મિત્રો. એના કારણે રોડમાં પાણી નીકળતા સાધનને અવર જવર માટે બંધ કરવામાં આવ્યા છે. અમે જઈ રહ્યા છે રોંગ સાઈડથી મિત્રો, કેમ કે મોટી મોટી વ્યવસ્થિત ગાડી હોય એને જવા દે છે. એક રોંગ સાઈડનો એક રસ્તો ચાલુ છે ને એક રસ્તો આખો બંધ છે મિત્રો. અમે નીકળી ગયા છે અત્યારે મિત્રો. ઓગણત્રીસ તારીખ છે આજે અને આ છત્રીસ કલાક માટે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો, તો અમને નકળવા નીકળવા દીધા, પણ રોડની બહુ હાલત વરસાદે એવી ખરાબ કરી નાખી કે મત પૂછો મિત્રો. હજી તમને વીડિયો બતાવું છું આગળ જતાં કે
આ ઘરવાળાને કેવું થયું છે હાલત?
હજી રોડ જોશો મિત્રો, રોડ આખો જોશો એટલે ખબર પડશે. હજી તમને બતાવું છું કે રોડ જુઓ, આ સાઈડની જગ્યા છે, સાઈડની જગ્યા છે, આ વચની જગ્યા છે. જુઓ, અમે ખાલી ગાડી મારી દસ દસ હાલે છે, ખાલી દસ દસ. આખો નદી એવો રસ્તો ખરાબ કરી નાખ્યો કે મત પૂછો. મોટા મોટા ખાડા છે. આટલી ગાડી અલ્ટો એક રોડ ઉપર દેખાવા મળી છે, એના પછી એક ડાલું મળશે મિત્રો. જો અલ્ટો ગાડી ખાલી દસ દસ હાલે છે, ખાલી દસ દસ આપણે હાલી શકાય એવો રોડ બહુ ખરાબ થઈ ગયો છે. જો મિત્રો, ગાડી જઈ રહી છે અલ્ટો ગાડી. રોડ જો, આખો રોડ જો મિત્રો, જો આખો રોડ તમને દેખાય છે, કેવી હાલત કરી નાખી છે. હજી હું તમને એક વીડિયો બીજો બીજો બતાવું છું કે જો નદીવાળી નદીમાં વચ્ચેથી નીકળે છે એ નદીનું પાણી બતાવું છું મિત્રો. ત્યારે તમે જોશો એટલે ચોંકી જશો. જો આ રોડ તો ગંભીર એકદમ બગડી ગયો છે, બહુ મોટા મોટા ખાડા અને પાણી હાલીને બગડી ગયો છે. બીજો વીડિયો તમને બતાવું નદીવાળો મિત્રો, જો ઓકે, આ વીડિયો જોજો. મોરબીથી રસ્તો જાતો મિત્રો, આ નદી જુઓ, તમને કીધું તો હું વીડિયો બતાવું. આ નદીની આ પાણી જુઓ. હવે આપણી ગાડી સ્પીડ, રોડ સારો આવી ગયો છે, સ્પીડ વધી ગઈ છે. એથી આવી ગયા પછી જુઓ મિત્રો, હવે ગાંધીધામની હાલત, ગાંધીધામની કેવી હાલત જુઓ મિત્રો, કે પાણી એટલા ભણાયા કે મિત્રો જઈ ના શકે. જુઓ પાણીની હાલત, રસ્તા પેકો પેક, બંને સાઈડ ભરાઈ ગયા છે કે પૂછો ન મિત્રો. હું ગાંધીધામ આવી ગયો, જુઓ કેટલો રસ્તા ફૂલ ભરાઈ ગયા છે કે પૂછો ન.
જુઓ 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 જો પાણી જુઓ, મોરી જેમ ગાડી હાલે એમ મારું પાણી પણ હાલે. જો પાણી કેવું જઈ રહ્યું છે મિત્રો, જુઓ હે જોરદાર. વિડીયો શેર કરો ને જુઓ જુઓ બાઇકવાળાની હાલત જુઓ, એક્ટિવાવાળાની હાલત જુઓ મિત્રો, કેવી હાલત થઈ ગઈ છે. વરસાદે બહુ મોસમ પ્રમાણે વરસાદ બહુ આવી ગયો છે, એના કારણે રસ્તા ભરાઈ ગયા છે મિત્રો. ઓકે મિત્રો, વિડીયો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આટલો વિડીયો આપણો થાય છે એ પૂરો. ઓકે મિત્રો.